અમરેલીના મોટી કુંકાવાવ ખાતે તાલુકા પંચાયતના અદ્યતન બિલ્ડિંગના નિર્માણનું ખાતમુહૂર્ત નાયબ મુખ્ય દંડક શ્રી કૌશિક વેકરિયા દ્વારા કરાયું હતું. સાંસદ શ્રી નારણભાઈ કાછડિયા સહિત જિલ્લાભરના રાજકીય આગેવાનોએ ખાસ હાજરી આપી હતી. બે પોઈન્ટ નેવ્યાસી કરોડના ખર્ચે નિર્માણ પામતું તાલુકા પંચાયતનું નવું ભવન વર્ષો જૂની સમસ્યાનો અંત આવતા કુકાવાવમાં હરખની હેલી જોવા મળી હતી. અહેવાલ રાજુ વડિયા.
એટલે આ અમરેલીના અંદર મોટા પ્લેન પણ ઉતરવાના શરૂ થઈ જશે, એટલે બધી જ કનેક્ટિવિટી આપણને અવેલેબલ થવાની છે. ત્યારે અમરેલી જિલ્લામાં રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર બંનેનો જે વિકાસ સંયુક્ત રીતે થઈ રહ્યો છે એ કદાચ આઝાદીના ઇતિહાસમાં નહીં જે કામ થયું હોય એ આજે છેલ્લા આ તમને હમણાં ગણાવ્યા રાજ્ય સરકારના કામ છેલ્લા આજે તો દોઢ વર્ષ થયું છે. આપણે ધારાસભ્ય તરીકે ચૂંટીને મોકલ્યા અને હું નહીં માનું તો તમને કહું ને, આ દોઢ વર્ષમાં અમરેલી અમરેલી ખાલી વિધાનસભા અમરેલી વિધાનસભામાં કદાચ પાંચસો કરોડથી વધારે રૂપિયા આ રાજ્ય સરકારના આવ્યા છે. એટલા માટે ધારાસભ્યશ્રીને પણ ખૂબ ખૂબ અભિનંદન આપીએ.